છે બે ત્રણ કિલોમીટર પહેલાં. અને આપણે તો કાંઈ તલપત્રીને એવું કંઈ કરવાનું નહોતું, એટલે આપણે કમ્પ્લીટ ગાડી તો ભરાઈ જ ગઈ હતી. એટલે વાંયા જુઓ, આપણે વાંયા ચોકડી મારી દીધી છે ખાલી. જોવો તમે, વાંયા કમ્પ્લીટ ચોકડી મારી દીધી છે. અને આપણે અહીંયા મારવાડીની હોટલ છે. ગયા વખતે આપણે અહીંયા ડીઝલ નાખવાનું ચાલુ કરી નાખ્યું છે. અને આપણે અહીંયા ડીઝલનો ભાવ છે પંચાણું પોઈન્ટ ઓગણપચાસ, ડેન્સિટી છે ત્યાં. જોવો, આપણે ભીંડી ફ્રાય મગાવેલી છે અને આ બાજુ ચપાટી રોટલી છે અને સલાડ છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી. અને આપણી ગાડી સામે સામેની સાઈડ રાખીએ. અને આ આપણે બાબા રામદેવ હોટલ છે. હવે મિત્રો, આપણે જો એન્ટ્રી કરાવી આવ્યા છે અને આપણે કર્ણાટક બોર્ડરે ચારસો રૂપિયા લીધા છે એન્ટ્રીના. તો મિત્રો, આપણે જો ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે ભાવ છે નેવ્યાસી પોઈન્ટ ત્રેપન, ડેન્સિટી છે આપણે બ્યાસી પોઈન્ટ ઓગણસાઠ. એટલે આપણે મિત્રો ગયા ત્યારે અહીંયા છ્યાસી રૂપિયા ભાવ હતો, પણ કર્ણાટકમાં જ સવારે છ વાગે ભાવ રહ્યો ને એ વધી ગયો છે. અને ખાલી કર્ણાટકમાં જ વધ્યો છે એમ કે છે, એટલે તોય આપણને બહુ પાકી ખબર નથી. અને આપણે તમને કોઈ ખબર હોય તો ગુજરાતમાં આપણે શું ભાવ છે એ કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે આપણે ગુજરાતમાં ભાવ વધ્યો છે કે નથી વધ્યો. કેમ કે આમાં કર્ણાટકમાં. ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હોય છે કે ભાઈ આપણે આ ગાડી ભરવા તો આવતા રહ્યા હતા હોટલે, એટલે આપણને તરત જ ત્યાંથી પાલટી આવ્યો હતો અને ગાડી લઈ ગયો હતો. એટલે અત્યારે જુઓ, આપણે ગાડી કમ્પ્લીટ ગાડી આપણી ભરાઈ ગઈ છે. અને ભરીને અત્યારે જુઓ, આપણે અહીંયા એક નાવાનો અવેડો હતો ને, ત્યાં અત્યારે જુઓ આપણે નાહી ધોઈ લીધું છે. જુઓ, આપણે અહીંયા નાવાનો અવેડો હતો અને આપણે આગળથી ગાડી ભરી છે બે ત્રણ કિલોમીટર પહેલાં. અને આપણે તો કાંઈ તલપત્રીને એવું કંઈ કરવાનું નહોતું, એટલે આપણે કમ્પ્લીટ ગાડી તો ભરાઈ જ ગઈ હતી. એટલે વાંયા જુઓ, આપણે વાંયા ચોકડી મારી દીધી છે ખાલી. જોવો તમે, વાંયા કમ્પ્લીટ ચોકડી મારી દીધી છે. અને આપણે અહીંયા મારવાડીની હોટલ છે. ગયા વખતે આપણે અહીંયા ઊભા રહ્યા હતા, એટલે મારવાડીની હોટલ છે. અને આપણે અહીંયા નાહવાની સુવિધા સારી છે, એટલે આપણે અહીંયા નાહી ધોઈ લીધું છે. અને હવે આપણે આગળ આવશે આંધ્રા બોર્ડર અને તેલંગાણા બોર્ડર.
એટલે આપણે આંધ્રા બોર્ડર રહી તો બંધ છે, ખાલી તેલંગાણા બોર્ડર એક જ ચાલુ છે. એટલે હવે આપણે બોર્ડરને એવું પાસ કરી અને આપણે ત્યાં શૂટિંગ નહોતા ઉતારી શક્યા, કેમ કે જ્યાં અંદર ભરવાનું હતું ને ત્યાં કેમેરો એલાઉડ નહોતો મોબાઈલને એ, એટલે આપણે કાંઈ ત્યાં ભરવાનું જે હતું એ તમને દેખાડ્યું નહીં કાંઈ. એટલે આપણે ભરી છે તુવેર દાળ ભરી છે અને એ આપણે ભરી છે અમદાવાદ. અમદાવાદ આગળ જે બાર હજાર રહ્યું ને ત્યાંની આપણે તુવેર દાળ ભરેલી છે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને હવે સીધા બોર્ડરોને એવું બધું પાસ કરી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આજે આપણે ચોથા દિવસે આપણી ગાડી ભરાણી છે. એટલે હવે આપણે હાલ્યા જાય. આ સીધો આપણે રસ્તો રહ્યો ને એ વહી જાય આપણે હૈદરાબાદ. એટલે હવે આપણે નીકળી. જય માતાજી, જય માં હિંગળાજ, જય માં મેલડી. અને આપણે ગાડી રહી તો ત્યાં જ સાફ કરી નાખી હતી હોટલે જ તે. જો પગાર ને બધું સાફ કરી નાખ્યું હતું વ્યવસ્થિત અને આસન પટ્ટાની બધું ખેરી નાખ્યું હે. એટલે હવે આપણે અહીંથી નીકળી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મિત્રો આપણે જોવો જે આ બ્રિજ રહ્યો ને ત્યાંથી આપણે આંધ્રપ્રદેશ પૂરું અને હવે તેલંગાણા થઈ ગયું ચાલુ. એટલે આપણે આંધ્રા બોર્ડર તો બંધ છે, એટલે હવે આગળ સીધી આપણે આવશે તેલંગાણા બોર્ડર. હવે મિત્રો આપણે જોવો તેલંગાણા બોર્ડર પાસ કરી લીધી અને ત્યાં તો આપણે મોબાઈલ નથી લઈ જવા દેતા અને આ મોબાઈલ ઉપરના ખિસ્સામાં હોય તો નથી રહેવા દેતા. એટલે આપણે બોર્ડર પાસ કરી લીધી છે અને આપણે બોર્ડરે તેલંગાણા બોર્ડરે ચારસો રૂપિયા લીધા છે ચૌદ વ્હીલના, અને બાર વ્હીલના કંઈક બસો ત્રણસો રૂપિયા લે. ચૌદ વ્હીલના આપણે ચારસો રૂપિયા એન્ટ્રી લીધી છે. એટલે હવે આપણે તેલંગાણામાં આવી ગયા છીએ. એટલે હવે આપણે હાલ્યા જાય અને સીધું આપણે આવશે હવે મિરિયલકુંડા. એટલે હવે આપણે કિલોમીટર કાપી હળવે હળવે.
હવે મિત્રો, આપણે જુઓ બોર્ડર પાસ કરીને ઊભા રહ્યા છીએ અને એચપીનો પેટ્રોલ પંપ છે ને આપણે ડીઝલ નાખવા ઊભા રહ્યા છીએ. જો આપણે ડીઝલ નાખવાનું ચાલુ કરી નાખ્યું છે અને આપણે અહીંયા ડીઝલનો ભાવ છે પંચાણું પોઈન્ટ ઓગણપચાસ, ડેન્સિટી છે ત્યાસી પોઈન્ટ ઝીરો બે. અને આપણે બોર્ડર પાસ કરીને પંપ આવે છે મિરિયાલગુંડા પહેલાં. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ, પછી અહીંથી નીકળી. હા મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખી લીધું છે અને હવે આપણે અહીંથી નીકળી પંપેથી. એટલે હવે સીધું આપણે આવશે મિરિયાલગુંડા. એટલે હવે ધીરે ધીરે કિલોમીટર કાપી, કેમ કે અત્યારે તડકો એ વધારે થઈ ગયો છે અને ગરમી એવી થઈ છે કે એની વાત પૂછોમાં. એટલે હવે આપણે ધીરે ધીરે કિલોમીટર કાપી, એટલે સીધા આપણે હાલ્યા જાય નારકલપલ્લી.
મિત્રો, આપણે જુઓ મિરિયલ ગુંડા, નલગોંડા ને એ બધું પાસ કરી લીધું છે અને હવે આગળ આવશે આપણે નારકલપલ્લી. જે આપણે હૈદરાબાદ વિજયવાડા વાળો હાઈવે આવે ને, એ હાઈવે આપણને આગળ ભેગો થઈ છે. અને અત્યારે જોવો આપણે નારકલપલ્લી પહોંચવા આવ્યા છે. આપણે આગળનો બ્રિજ આવે ને ત્યાંથી આપણે ખાલી સાઈડ વળવાનું છે. એટલે સીધો આપણે ખાલી સાઈડ જાય હૈદરાબાદ જાય અને ડ્રાઈવર સાઈડમાં રહ્યો એ વિજયવાડા વહી જાય કિલોમીટર. એટલે હવે આપણે અહીંથી ખાલી સાઈડ ટર્ન મારી દઈ. હવે મિત્રો, આપણે જોવો ચિતિયલ પહોંચી ગયા છે, જે આપણે હૈદરાબાદ વિજયવાડા હાઈવે ઉપર આવે છે, જે ચિતિયલ ગામ આવે ને ત્યાં અત્યારે જોવો પહોંચ્યા છે. અને આપણે અહીંયા મારવાડીની હોટલ આવે છે, ત્યાં અત્યારે ગાડી આપણે ઊભી રાખી છે. એટલે હવે અત્યારે અહીંયા આપણે જમી લઈ. અને અત્યારે જોવો તડકો થઈ ગયો છે કે એની વાત પૂછોમાં કે રહેવાતું નથી, એટલો તો તડકો પડે છે અને રોડે આખો આમ ઉકળાટા મારે છે. એટલે જોવો આપણે અત્યારે અહીંયા સાઈડમાં ગાડી ઊભી રાખી દીધી છે અને સામે આપણે મારવાડીની હોટલ છે, બાબા રામદેવ હોટલ. એટલે હવે આપણે હોટલે આવેલા જાય અને હોટલે આપણે જમી લઈ. અને ક્યાં હું છે ટાયર થોડાક ટાટા થઈ જાય, કેમ કે અત્યારે ટાયર એ વરાળું કાઢે છે. એટલે હવે આપણે હોટલે જમવા આવેલા જાય. મિત્રો, આપણે જુઓ હોટલે આવી ગયા છે અને હોટલે જુઓ આપણે ભીંડી ફ્રાય મગાવી છે. જુઓ આપણે ભીંડી ફ્રાય મગાવેલી છે અને આ બાજુ ચપાટી રોટલી છે અને સલાડ છે. એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અને આપણી ગાડી સામે સામેની સાઈડ રાખી છે. અને આ આપણે બાબા રામદેવ હોટલ છે.
એટલે હવે આપણે જમી લઈ, જમીન પછી નીકળી અહીંથી. મિત્રો, આપણે જો જમીન નીકળી ગયા છે અને આપણે અત્યારે પહોંચ્યા છે જે આપણે હૈદરાબાદ વિજયવાડા હાઈવે ઉપર છોટું પલ્લું ગામ આવે ને, એ છોટું પલ્લું ગામ પાસ કર્યું છે. અને અત્યારે જોવો આપણે હવે હેલા જઈએ છીએ. અને હવે આપણે અહીંયા હૈદરાબાદ રહ્યું છે ચાલીસ કિલોમીટર, ચાલીસ પિસ્તાલીસ કિલોમીટર બાકી રહ્યું છે. અને પછી આપણે આગળ આવી જઈએ છીએ રિંગ રોડ. હવે આપણે આગળ રિંગ રોડ આવી જઈએ છે. એટલે હવે આપણે હેલા જાય એટલે સીધા હવે રિંગ રોડ ઉપર. મિત્રો, આપણે જુઓ હૈદરાબાદ રિંગ રોડ ઉપર પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે અહીંયા ટાયર ચેક કરવા ગાડી ઊભી રાખી હતી. અને અત્યારે જો આપણે ટાયર ને એવું બધું ચેક થઈ ગયું છે. અને આપણે જે કાચમાં ઓગરા હતા ને, એ ઓગરા આપણે કાઢી નાખ્યા છે. એવું આપણે કાચમાં આપણે સવારે પાણી છાંટ્યું હતું ને, એના હિસાબે કાચમાં બધે ઓગરા હતા. અને અત્યારે જુઓ આપણે વ્યવસ્થિત સાફ કરી નાખ્યા છે. સાઈડ પ્લસ ને એ બધા સાફ કરી નાખ્યા છે. અને હવે મિત્રો આપણે અહીંથી નીકળી રિંગ રોડ ઉપરથી, એટલે સીધા આપણે ત્રણ નંબરે ઉતરી જાય. એટલે હવે આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જો રિંગ રોડ ઉપર જે આપણે પોઈન્ટ ઉતરવાનો છે ને ત્રણ નંબર, એ ત્રણ નંબર પોઈન્ટે પહોંચી ગયા છે આપણે. જો આપણે આ ત્રણ નંબર આવી ગયો છે મુંબઈ હૈદરાબાદ બાજુ. એટલે આપણે અહીંથી ખાલી સાઈડ ઉતરી જવાનું, એટલે સીધું આપણે પકડી લેવાનો મુંબઈ વાળો રસ્તો અને સીધું આપણે આ આવી ગયા બેંગ્લોર બાજુ.
એટલે હવે આપણે અહીંથી ખાલી સાઈડ ઉતરી જાય. આપણે આરજેટી એરપોર્ટ, વિજયવાડા, હૈદરાબાદ ને મુંબઈ. આપણે આજે આ ખાલી સાઈડ રહ્યું ને એ આપણે આ મુંબઈ બાજુ વહી જાય, અને જે આ ડ્રાઈવર સાઈડ રસ્તો જાય ને એ આપણે હૈદરાબાદ સિટી અંદર વહી જાય. એટલે હવે આપણે હાલ્યા જાય. અને અત્યારે આ સિટીમાંથી ટ્રાફિક વધારે છે, કેમ કે ફોર વ્હીલરનું વધારે ટ્રાફિક હોય ફાઇનના ટાણે. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. એટલે હવે આપણે પાસ કરી. હવે મિત્રો આપણે જુઓ સાંગારેડી પાસ કરી લીધું હે. અને હવે સાંગારેડી પાસ કરીને હવે આપણે આગળ આવશે સદાશિવપેટ. એટલે હવે આપણે ટ્રાફિકમાંથી તો બહાર નીકળી ગયા છે, કેમ કે આપણે સાંગારેડી સુધી ટ્રાફિક હોય, બાકી પછી આપણે જે આ સદાશિવપેટવાળા રોડે ચડી જાય ને પછી ટ્રાફિક ઓછું થઈ જાય. આપણે જો મુંબઈ અહીંથી દેખાડે છે છસો ચુમ્માલીસ અને પૂના દેખાડે છે ચારસો ને ચોરાણું. એટલે હવે આપણે હાલ્યા જાય અને સદાશિવપેટને એ બધું પાસ કરી અને આગળ આ તાજ હોટલ આવે ને આપણે ગાડી ઊભી રાખશું ચા પાણી પીવા. એટલે હવે આપણે હાલ્યા જાય. મિત્રો આપણે જુઓ તાજ હોટલે પહોંચી ગયા છે અને અત્યારે જોવો અહીંયા પાર્કિંગ કરી નાખીએ ગાડી. જોવો આપણે તાજ હોટલ છે જે આપણે સદાશિવપેટ વટીને આવે છે. એ હોટલે આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા છે. એટલે હવે આપણે ચા પાણીને એવું પી લઈ અને આપણે કાચને ખાલી ગાભો મારી દે, કેમ કે આપણે સાફ તો કાચ કર્યા હતા રિંગ રોડ ઉપર. એટલે હવે આપણે ચા પાણી પીતા આવી પછી અહીંથી આપણે નીકળી તાજ હોટલેથી. હવે મિત્રો આપણે જુઓ તાજ હોટલેથી ચા પાણી પીને નીકળી ગયા હતા અને અત્યારે જુઓ આપણે હવે આવશે ઝાહિરાબાદ અને પછી આવશે આપણે તેલંગાણા બોર્ડર. એટલે આપણે તેલંગાણા પૂરું થઈ જાય છે. એટલે હવે આપણે બોર્ડરો ને એવું બધું પાસ કરી અને પછી આપણે તેલંગાણા પછી આવી જાય છે કર્ણાટક. એટલે હવે આપણે બોર્ડરો ને એવું બધું પાસ કરી.
હવે મિત્રો, આપણે જોવો તેલંગાણા બોર્ડર પાસ કરીને અને અત્યારે જોવો આપણે આવી ગયા છે કર્ણાટક બોર્ડરે. એટલે હવે કર્ણાટક બોર્ડરે આપણે એન્ટ્રી કરાવતા આવી. આ આપણે કર્ણાટક બોર્ડર છે. એટલે આ બે બાજુ છે, એક આ ડ્રાઈવર સાઈડ ને ખાલી સાઈડ, બે બાજુ છે. એટલે આપણે આવક જાવકમાં જે બાજુ જતા હોય એ બાજુ જ એન્ટ્રી કરાવવાની હોય છે. એટલે હવે આપણે અહીં એન્ટ્રી કરાવતા આવી. હવે મિત્રો, આપણે જો એન્ટ્રી કરાવી આવ્યા છે અને આપણે કર્ણાટક બોર્ડરે ચારસો રૂપિયા લીધા છે એન્ટ્રીના. એટલે અહીંયા તો નક્કી ન હોય, ક્યારેક ચારસો લે, ક્યારેક પાંચસો લે, એ રીતના લે. એટલે આપણે અત્યારે ચારસો રૂપિયા લીધા છે એન્ટ્રી. એટલે હવે આપણે આવશે મહારાષ્ટ્ર બોર્ડર. એટલે હવે આપણે હાલ્યા જાય અને હવે આપણું અહીંયા આગળ ડીઝલ નાખવાનું હોય બસો કલ્યાણ. એટલે હવે ડીઝલ આપણે ત્યાં નાખી લે અને પછી આપણે હાલ્યા જાય મહારાષ્ટ્રમાં. એટલે હવે આપણે હાલ્યા જાય અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. હવે મિત્રો, આપણે જુઓ પંપે પૂગી ગયા છે. આપણે ભારતનો પંપ છે એમ, અને આપણે આ કર્ણાટકમાં છેલ્લો પંપ છે. પછી આગળ સીધું આપણે મહારાષ્ટ્ર ચાલુ થઈ જાય. એટલે હવે આપણે અહીંયા ડીઝલ નાખી લઈ જોવી હવે આજનો ભાવ શું છે. આપણે ગયા ત્યારે તો છ્યાસી રૂપિયા હતા, અત્યારે હવે કેટલો હોય. એટલે હવે મિત્રો, આપણે ડીઝલને એવું નાખી લઈ. તો મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે ભાવ છે નેવ્યાસી પોઈન્ટ ત્રેપન, ડેન્સિટી છે આપણે બ્યાસી પોઈન્ટ ઓગણસાઠ.
એટલે આપણે મિત્રો ગયા ત્યારે અહીંયા છ્યાસી રૂપિયા ભાવ હતો, પણ કર્ણાટકમાં જ સવારે છ વાગે ભાવ રહ્યો ને એ વધી ગયો છે. અને ખાલી કર્ણાટકમાં જ વધ્યો છે એમ કે છે, એટલે તોય આપણને બહુ પાકી ખબર નથી. અને આપણે તમને કોઈ ખબર હોય તો ગુજરાતમાં આપણે શું ભાવ છે એ કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે ભાઈ આપણે ગુજરાતમાં ભાવ વધ્યો છે કે નથી વધ્યો. કેમ કે આમાં કર્ણાટકમાં વધી ગયો છે અને સવારે જે આપણે તેલંગાણામાં નાખ્યું ને ન્યાય ભાવ નહોતો વધ્યો. એટલે હવે આપણે આ ગુજરાતમાં વધ્યો હોય કે ન વધ્યો હોય કંઈ ખબર નથી. તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે ભાઈ આપણે ગુજરાતમાં શું ભાવ છે એ. એટલે હવે આપણે ડીઝલને એવું નાખી લઈ પછી આપણે અહીંથી નીકળી. અને આપણે બસો કલ્યાણમાં પંપ છે એસવીએસ પેટ્રોલિયમ. લગભગ ગાડીઓ આપણે અહીંયા જ ડીઝલ નખાવે છે, ગુજરાતની ગાડીઓ રહી ની બધી. જો સામે પોરબંદરની ગાડી આવી છે. એટલે હવે આપણે ડીઝલ નાખી લઈ અને પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો આપણે જુઓ ડીઝલ નાખી લીધું છે, એટલે હવે આપણે અહીંથી નીકળી અને હવે સીધી આપણે આવશે મહારાષ્ટ્ર બોર્ડર. અને મહારાષ્ટ્ર બોર્ડર અહીંથી આપણે દસ બાર કિલોમીટર જેવી સેટી છે. એટલે હવે સીધા આપણે આવેલા જઈશું મહારાષ્ટ્રમાં. અને આ સાથે જ મિત્રો આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી છે. જો આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.